સા પ ધ પ ધ પ ગ સા ગ રે સા પ ધ પ ધ પ ગ સા ગ રે ગ ગ રે મ પ the the સ ની ધ પ મ ગ સા સા પ ધ પ ધ પ ગ સા ગ રે સા પ ધ પ ધ પ ગ સા ગ રે ગ ગ રે મ પ the the સ ની ધ પ મ ગ સા સા પ ધ પ ધ પ ગ સા ગ રે સા. પૂરા ભારત વર્ષમાં ખૂબ જ પ્રસિદ્ધ આ બાંસુરીની ધૂન મિત્રો, હીરો ફિલ્મ આવ્યું હતું જેકી શ્રોફ સાહેબનું, એમાં આ બાંસુરી વાગી છે મિત્રો. અને આખા ફિલ્મમાં વારંવાર આ બાંસુરી વગાડવામાં આવી છે. અને મિત્રો, આ બાંસુરી તમે સાંભળી છે, હું એટલા માટે આ ફેમસ ધૂન ફિલ્મોમાં ફેમસ ધૂન થઈ છે જે મિત્રો, કંઈક કંઈક ઇન્સ્ટ્રુમેન્ટ ફેમસ થયા છે, કંઈક સંગીતના કંઈક રાગોની ધૂનો ખૂબ જ ફેમસ થઈ છે. અને એ મિત્રો આપણે શીખીએ, ખૂબ જરૂરી છે મિત્રો. આપણે આપણા પ્રોગ્રામમાં કે આપણા ભજનમાં કે કોઈ પણ જાતના પ્રોગ્રામમાં આપણે આ નાની એવી ટોન વગાડી લઈએ તો એક નવો રંગ આવી જશે મિત્રો, આપણા પ્રોગ્રામમાં એક ચમક આવી જશે અને વાવાનો નાદ થશે મિત્રો. એટલા માટે હું આ થોડી થોડી ધૂન આપને ફેમસ ધૂન હશે શીખવાડીશ મિત્રો. આગળ પણ આપણે નાગિન ફિલ્મની ધૂન શીખી અને આપે ખૂબ જ પસંદ કરી છે.
તો આજે આપણે આ હીરો ફિલ્મની ધૂન શીખવા જઈ રહ્યા છીએ મિત્રો. તેમાં કયા કયા સ્વરો લાગશે હું તમને બતાવું છું અને તમારે કોઈ પણ સ્કેલ ઉપર આને વગાડી શકાય. તમારું ગળું ક્યાંય પણ હોય, પહેલી કાળીથી વગાડો, બીજી કાળીથી વગાડો, ગમે ત્યાંથી વગાડો મિત્રો. ફક્ત આપણને સ્વર ખબર પડવા જોઈએ કે આપણે સા કોણે બનાવીએ છીએ. તો આવી જાઓ દર્શક મિત્રો, તમને આ ધૂન શીખવાડું. હાર્મોનિયમ ઉપર આવી જાઓ. તો દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ ઉપર આવી ગયા છે અને આપણે જોઈએ સ્વર. તો કયા સ્વરો લાગે છે મિત્રો? જુઓ અહીંયા મિત્રો, જે સ્વરો લાગે છે એ હું તમને બતાવું છું. એ મેં ચાર સફેદ કરી છે. તો ચાર સફેદમાં કયા સ્વરો લાગે છે મિત્રો? જુઓ, સા, રે, કોમળ ગ છે મિત્રો. યાદ રાખજો, કોમળ ગ, ગ અને તીવ્ર મ છે મિત્રો. આ આ તીવ્ર મ છે, આપણે તીવ્ર મ જોયો છે. આપણે જે શુદ્ધ મ છે, તમારો કોઈ પણ સ્કેલમાં જે મ આવે એની ઉપરનો મ તમારે લેવાનો. આ તીવ્ર મ છે. તીવ્ર મની નિશાની આપણે મેં શીખવાડી છે મારા ક્લાસોમાં. શરૂઆતના બેઝિક ક્લાસો હતા મિત્રો સ્વરોના, એમાં બધું મેં બતાવ્યું છે કે તીવ્ર મ કે ક્યાં છે. તો મની ઉપરનો જે સ્વર આવે એ તીવ્ર મ છે. પછી એની બાજુમાં પ છે, પ લાગશે, શુદ્ધ ધ લાગશે, કોમળ ની લાગશે અને સા લાગશે. તો આ રીતે આ સ્વરો લાગે છે મિત્રો. તો જો મિત્રો, હવે સમ તમારી સમક્ષ લખ્યું છે મેં સા પ ધ પ, સા પ ધ પ ધ પ ગ સા ગ, કોમળ ગ છે અને રે ઉપર આપણે પહેલી લાઈન ઊભી કરવાની છે અને પછી બીજી લાઈનમાં ગ ગ રે મ પ ધ, અહીંયા ધ્યાન રાખજો મિત્રો, તીવ્ર મ છે. પછી ધસા ની, અહીંયા કોમળ ની છે. પછી ધ પ મ પાછો તીવ્ર મ છે અને ઘસા કરવાનું છે મિત્રો. તો ચાલો હું વગાડું છું, તમે જુઓ. સા પ ધ પ ધ પ ગ સા ગ રે. તો ગ ઉપર ઉભું રહેવાનું, રે રે ઉપર ઉભું રહેવાનું, બાકીના બધા સ્વર આપણે આ રીતે લઈ લેવાના છે. બીજી વાર જુઓ મિત્રો, આ ચાર સફેદનો સા છે ને અહીંયા પ બનશે અને આ પ બનશે મિત્રો. આ સા છે અને આ પ બનશે. સા અને પ નો જમ્પ મારીને આવવાનું છે મિત્રો. બહુ સુંદર ધૂન છે, અભ્યાસ કરો છો એટલે આવડશે. તો ચાલો જોઈએ આપણે. સા પ ધ પ ધ પ ગ સા ગ રે. તો આવી રીતે ધૂન બની મિત્રો.
બરાબર છે. પછી બીજી લાઈન છે એ હું વગાડું છું. બીજી લાઈનમાં ગ ગ રે મ પ ધ ધસાની ધ પ મ અને ગસા. જો વગાડું છું. ગ ગ રે મ પ ધ મ પ the the સા ની. હવે એની ઉપર ઉભું રહેવાનું છે મિત્રો. ક્યાં ક્યાં કયા કયા સ્વરમાં આપણે ઉભું રહેવાનું છે તે મેં લખ્યું છે મિત્રો. તો જો ધસની ધસની, તો ની ઉપર ઉભું રહેવાનું, ધપ મ ગસા કરી આવી જવાનું છે. ધપ મ ગસા. હવે જો હું આખું વગાડું છું. ગ ગ રે મ પ the the સ ની ધ પ મ ગ સા. અને પછી પાછું આગળની લાઈન તમારે તરત વગાડવાની છે મિત્રો. ખૂબ જ નાની ધૂન છે મિત્રો, પણ ખૂબ જ સરસ લાગે છે. વચ્ચે આપણે થોડીક વગાડી દઈએ તો આપણે જે ગાતા હોય એ સરસ લાગશે મિત્રો. કહેરવા તાલમાં છે મિત્રો, આપણા ભજન કહેરવા તાલમાં ચાલતા હોય અને એની વચ્ચે આપણે ધૂન વગાડીએ તો સરસ લાગશે. તો બસ આટલા સ્વરો છે મિત્રો, બે જ લાઈનના આ સ્વરો છે, બે જ લાઈનનું કમ્પોઝ છે. પ્રેક્ટિસ કરશો તો આવડી જશે મિત્રો. અને ક્લાસ પૂરો કરતા પહેલાં એક સૂચન કરું છું મિત્રો. અમારા હાર્મોનિયમ પર્સનલ ઓનલાઈન ક્લાસ ચાલુ થઈ ગયા છે અને અમુક જગ્યા ખાલી છે. આપ ઈચ્છતા હો તો અમને કોલ કરજો, તો એની માહિતી આપને મળશે કઈ રીતે આ ઓનલાઈન ક્લાસ છે હવે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું અને આ ક્લાસ પૂરો કરું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.